Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર નગરપાલિકાના સામાન્ય સભામાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી. વડનગર નગરપાલિકાના સામાન્ય સભામાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી. તેમાં વડનગર નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન જાગૃતિ જયસ્વાલ, ટાઉન પ્લાનિંગ સમિતિ ચેરમેન ભરતજી ઠાકોર, બાંધકામ સમિતિ chairman Samir Patel, water works chairman Parthiji Thakor, ગુમાસ્તા ધારા સમિતિ ચેરમેન ચંદ્રિકાબેન માલવી, આરોગ્ય સમિતિના ચેરમેન તુલસી પરમાર, લાઇટ સમિતિ ચેરમેન હેતલ પટેલ, આવાસ યોજના સમિતિ ચેરમેન કલ્પના પટેલ, ડ્રેનેજ સમિતિ ચેરમેન નિયતિ ભાવસાર, સફાઈ સમિતિ ચેરમેન હેતલ ભંગીની ચેરમેનની વરણી કરવામાં આવી. તેની સાથે દરેક સમિતિ ચેરમેન સાથે છ સભ્યોની કમિટી બનાવેલી છે. વડનગર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના નગરસેવકો આ સમિતિની રચના થતાં નારાજગી વ્યક્ત કરી હતી અને પ્રમુખને મૌખિક રજૂઆત પણ કરી હતી. ઊંટ કાઢતા બકરું પેઠ્યું તેવું દેખાઈ રહ્યું છે. હવે એ જોવાનું રહ્યું કે વડનગરની પ્રજાલક્ષી કામો દ્વારા આ સમિતિ શાંતપૂર્વક કામગીરી કરે છે ખરા? આ સમિતિમાં નારાજગી વ્યક્ત કરતા નગરસેવક તથા વડનગર નગરપાલિકાના પ્રમુખ શું કહે છે તે સાંભળો.
સમીરકુમાર વસંતભાઈ પટેલ ચેરમેન, કલ્પનાબેન નરેશકુમાર પટેલ સભ્ય, જતીનકુમાર હર્ષદકુમાર દરજી સભ્ય, શાંતિજી ચમનજી ઠાકોર સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, સરસ્વતીબેન અશ્વિનજી ઠાકોર સભ્ય, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય. પછી વોટર વર્કર્સ સમિતિ, પરથીજી હીરાજી ઠાકોર ચેરમેન, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, અંજનબેન અરવિંદજી ઠાકોર સભ્ય, આશાબેન જીતેન્દ્રકુમાર પ્રજાપતિ સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, નિયતિબેન મિહિરકુમાર ભાવસાર સભ્ય. હવે ગુમાસ્તા ધારા પછી ચાર, સને બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો મંજૂર કરવા બાબત. પછી પાંચ, બે હજાર ચોવીસ પચીસના વર્ષના વેરા આકારણી પત્રકો અને બે હજાર પચીસ છવ્વીસમાં ચાલુ રાખવા બાબત. છ, બે હજાર પચીસ છવ્વીસના વર્ષ સારું જુદા જુદા વિભાગમાં મરામત, નિભાવણી, ખરીદી, રિપેરિંગ વગેરે વસ્તુ અંગેના વાર્ષિક ભાવો મંગાવવા કાર્યવાહી કરવા બાબત. સાત, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સારું શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ સાત ચાર ચોવીસના ઠરાવ ક્રમાંક યુડીયુએ ટી એલ સી ફાઇવ અઢાર બે હજાર ત્રેવીસ જીરો ત્રણસો સિત્તેર ડીએચ વંચાણે લઈ યોગ્ય તે કરવા બાબત. આઠમું, પંદર ટકા વિવેકાધીન જોગવાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કામો બાબત. નવમું, આગવી ઓળખની બચત ગ્રાન્ટના આયોજન બાબત. દસમું, આઇકોનિક રોડના કામ બાબત. અગિયારમું, ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રેપન મુજબ કારોબારી સમિતિ અને કલમ પંચાવન મુજબ અન્ય સમિતિ.
અને એમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
આજે સામાન્ય સભામાં બધા પ્રજાલક્ષી કામો લીધા. પછી આ કારોબારી સમિતિની બીજી સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, એ બધી સમિતિની રચના કરી.
તમારા નગરપાલિકાની ચેરમેનની જે કમિટી રચનામાં આવી છે ને તેમાં વિરોધ દર્શાવ્યો છે, શું કહેશો એ બાબતે?
એ તો એ લોકોનો વ્યક્તિગત વિરોધ છે. બાકી તો પક્ષે મેન્ડેટ મોકલ્યો તો એમાં જે જે નામ આવ્યા એ પ્રમાણે કમિટીની રચના કરવામાં આવી છે અને એ પછી પક્ષ આગળ જે નક્કી કરે એ બધાનો પોતપોતાનો વિરોધ હોઈ શકે છે.
કોંગ્રેસ પક્ષના સદસ્યએ જે કહ્યું કે બાર ફાઇલો જોઈશે એ બાબતે.
માલવી ચેરમેન, હેતલબેન વસંતભાઈ ભંગી સભ્ય, સમીરકુમાર વસંતભાઈ પટેલ સભ્ય, શીતલબેન કનૈયાલાલ રાવળ સભ્ય, તુલસીભાઈ મુરજીભાઈ પરમાર સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય. આરોગ્ય સમિતિ, તુલસીભાઈ મુરજીભાઈ પરમાર ચેરમેન, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, સમીરકુમાર વસંતભાઈ પટેલ સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, આશાબેન જીતેન્દ્રકુમાર પ્રજાપતિ સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય, નિયતિબેન મિહિરકુમાર ભાવસાર સભ્ય. લાઇટ સમિતિ, હેતલબેન રાજેશકુમાર પટેલ ચેરમેન, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય, પરથીજી હીરાજી ઠાકોર સભ્ય, જાગૃતિબેન મોન્ટુકુમાર જયસ્વાલ સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, કાજલબેન ચિરાગજી ઠાકોર સભ્ય. આવાસ યોજના સમિતિ, કલ્પનાબેન નરેશકુમાર પટેલ ચેરમેન, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, ભારતીબેન વસંતજી ઠાકોર સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, જતીનકુમાર હર્ષદકુમાર દરજી સભ્ય. ડ્રેનેજ સમિતિ, નિયતિબેન મિહિરભાઈ ભાવસાર ચેરમેન, હેતલબેન વસંતભાઈ ભંગી સભ્ય, પરથીજી હીરાજી ઠાકોર સભ્ય, શાંતિજી ચમનજી ઠાકોર સભ્ય, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય, શીતલબેન કનૈયાલાલ રાવળ સભ્ય. સફાઈ સમિતિ, હેતલબેન વસંતભાઈ ભંગી ચેરમેન, હેતલબેન રાજેશકુમાર પટેલ સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, અંજનબેન અરવિંદજી ઠાકોર સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, કલ્પનાબેન નરેશકુમાર પટેલ સભ્ય.
સંગઠનની જે રચના કરવામાં આવી છે એમાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક પણ સભ્યને કશામાં કંઈ પણ કોઈ જગ્યા ઉપર એમને લેવામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. તો અમે એ પણ સરકારને કહેવા માગીએ છીએ કે બિલકુલ નવા ચહેરા અને જેને ખરેખર પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એ માણસોને મંત્રીઓ બનાવ બનાવી દેવામાં આવ્યા છે અને જે પક્ષનો વફાદાર છે અને વર્ષોથી, આજથી નહીં પણ વર્ષોથી વડનગરમાં જ્યારથી ભાજપ સંગઠન થયું છે અને ભાજપ પક્ષ જ્યારથી ચૂંટણી લડે છે ત્યારથી આજ દિન સુધી સતત પક્ષના વફાદાર થઈ અને એમને કામ કર્યું છે, એમાંથી કોઈ પણ સ્થાન, કોઈ પણ હોદ્દો આપવામાં આવ્યો નથી. અને ખરેખર આવા વડાપ્રધાનના અને આવા એમના માદરે વતનમાં જો આવો અન્યાય થતો હોય તો કેટલા અંશે વ્યાજબી કહી શકાય?
તે તદ્દન ખોટી જ થઈ છે. એમાં ઠાકોરોની કોઈ ગણના કરવામાં આવી નથી અને એમાં ત્રણ નંબર, જે ત્રણ નંબર વોર્ડ નંબર ત્રણ છે ને એની તો બિલકુલ કોઈ ગણના કરવામાં આવી નહીં. આ બિલકુલ ગલત આ બધું થયું છે. જે થયું ખરેખર જે જે લાયક છે એ લાયકનું કોઈ ખાતું આપવામાં આવ્યું નથી આ વખત, અને બિલકુલ એક જ સાઈઝ આ ચાલ્યું છે આ વખત,
એક તરફી નિર્ણય લેવામાં આવ્યો છે અને એ અમને બિલકુલ માન્ય નથી.
માન્ય નથી. આ યોગ્ય બિલકુલ યોગ્ય જ નહીં.
અમે સરકારને એવું કહેવા માગીએ છીએ કે ખરેખર જેની જનસંખ્યા વધુ છે અને જનસંખ્યાના પ્રમાણમાં અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે એવી રજૂઆત કરી છે સરકારમાં અને મીડિયા દ્વારા પણ એવી જાહેરાત કરવા માગીએ છીએ કે સત્વરે આનો સચોટ નિર્ણય લઈ અને અમને તાત્કાલિક ન્યાય આપે તેવી અમારી માગણી છે.
માન્ય છે.
સમય વેસ્ટ કરવાનો અર્થ છે સાહેબ, જો પ્લીઝ તમે તમારા પ્રમુખશ્રીને આપજો. તમારા કારોબારીની રચના કરવાની છે ને, એ તો પ્રમુખશ્રીના અબાધિત અધિકારો છે, એ આપી દો તમે. એ વંચોળમાં લઈ લે છે અને એ તો ત્રણ નંબર અગિયાર નંબરનો છે, એના સિવાયના આગળના આગળના દસ મુદ્દાઓ છે. તમારો અમારા એજન્ડા.